જય માતાજી. લાઠી શહેર માત્ર ઇતિહાસ જ નહીં, પરંતુ ભક્તિ અને જ્ઞાનની ઓળખ ધરાવે છે. ચાલો આજે કરીએ આ પાવન શહેરના સ્થળોની યાત્રા.
સૌથી પહેલા કરીએ દર્શન લાઠી બસસ્ટેશન, જ્યાંથી શહેરની દરેક યાત્રા શરૂ થાય છે.
હવે ચાલીએ ભવાની સર્કલ તરફ, જે લાઠી શહેરનું પ્રખ્યાત સ્થળ છે.
ભવાની ગાર્ડન, જ્યાં સૌંદર્ય અને શાંતિ એકસાથે અનુભવાય છે.
આગળ છે ચાવંડ દરવાજો, લાઠીનો ઐતિહાસિક દરવાજો.
અને અંતે દર્શન કરીએ લુવારિયા દરવાજાના, જે લાઠી શહેરની અનોખી ઓળખ છે.
જો આ યાત્રા તમને ગમી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને મિત્રો સાથે જરૂર શેર કરો. અને જો તમે ક્યારેય આ સ્થળો જોયા હોય તો તમારો અનુભવ કોમેન્ટમાં જરૂર લખજો. આ રીતે લાઠી શહેરના પાવન સ્થળો અને પ્રવાસનો અનુભવ કર્યો. આ સ્થળો આપણને ભક્તિની પ્રેરણા આપે છે અને પ્રવાસની મજા પણ કરાવે છે. ભગવાન સૌના જીવનમાં.